નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે બે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં પહેલી ગાડી આપણી મારુતિ સુઝુકીની swift ગાડી રહેવાની છે અને બીજી ગાડી આપણી CHEVROLET કંપનીની ક્રૂઝ LTZ ગાડી રહેવાની છે.
મિત્રો, આજે આપણી પહેલી ગાડી CHEVROLETની ક્રૂઝ LTZ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2011નું રહેવાનું છે. પ્લસ ગાડી 5 ઓનરવાળી રહેવાની છે અને ગાડી ડીઝલ એન્જિનની અંદર તમને જોવા મળશે. બીજું, ગાડીની અંદર તમને પુશ બટન પણ જોવા મળી જવાનું છે. પ્લસ ગાડીની અંદર તમને વીમો પણ ચાલુ જોવા મળવાનો છે. બીજું, ગાડીની અંદર તમને એસી અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળશે. બીજું, ગાડી આખી Sunroof વાળી ગાડી રહેવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો કે સનરૂફની કન્ડિશન બી એકદમ ટીપટોપ કન્ડિશન રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને બેટરી પણ નવી નખાવેલી જોવા મળવાની છે. ગાડી આખી કન્ડિશનની અંદર જોવા મળશે અને આ ગાડીની કિંમત માલિકે ફક્ત 2 લાખ રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે અને આ ગાડી તમને ભાવનગર જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની swift ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2013નું રહેવાનું છે. ગાડી ડીઝલ એન્જિનની અંદર જોવા મળશે અને આ ગાડી થર્ડ ઓનર રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો પણ ચાલુ જોવા મળી જવાનો છે, પ્લસ વિન્ડો પણ ચાલુ જોવા મળી જવાના છે. બીજું, ગાડીની અંદર તમને LCD display પણ જોવા મળવાની છે. સાથે સાથે તમને ચારે ચાર ટાયર નવા નખાયેલા પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર સસ્પેન્ડ પણ નવા નખાયેલા જોવા મળવાના છે. બીજું, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ નવા જોવા મળવાના છે. આખી ગાડી કન્ડિશનની અંદર રહેવાની છે. પ્લસ ગાડી કંપની કલરની અંદર રહેવાની છે અને આ ગાડીની કિંમત માલિકે ફક્ત 2,75,000 રાખેલી છે અને આ ગાડી તમને સાવરકુંડલા જોવા મળશે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. અને આ મિત્રો, આ ગાડીની અંદર તમને લોન પણ થઈ જવાની છે.